નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી YouTube channel UniqueInfo1365માં. આપણે ગણિતના અલગ અલગ દાખલાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ, જેનો આ પ્રેક્ટિસ સેટ નંબર 50મો છે. આપણે આજે અડધી સદી પૂરી કરેલી છે. અહીંયા આપણે એવા જ દાખલાની ચર્ચા કરીએ છીએ જે કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયા હોય અથવા જે ટોપિક પૂછાઈ ગયો હોય એ જ ટોપિકને લગતા દાખલાની ચર્ચા કરીએ છીએ. તો આ બધા વીડિયો તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. મિત્રો, હું અનએકેડમી પર પણ ભણાવું છું, તો આપ અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાં મને મેહુલ જે સુતરિયા સર્ચ કરીને ફોલોનું બટન હશે તેના પર ક્લિક કરી દેશો તો આવનારા તમામ વિડીયોની માહિતી તમને મોબાઈલ પર નોટિફિકેશન દ્વારા મળી જશે. જોઈએ આપણે આજનો પહેલો દાખલો. 10ની 100 ઘાતને 5ની 75 ઘાત વડે ભાગવામાં આવે તો શું થાય? આમાંથી ઓપ્શન છે એમાંથી એક સિલેક્ટ કરવાનું છે. 10ની 100 ઘાત અને નીચે આપેલું છે 5ની 75 ઘાત. આપણે એક ચેપ્ટર અપલોડ કરેલું છે ઘાત અને ઘાતાંક. જો એ તમે જોયું હોય તો તમે આને સહેલાઈથી ઉકેલી શકો, ના જોયું હોય તો પણ વાંધો નહીં. જો અહીંયા હું સમજાવવાની કોશિશ કરું છું. હવે 10ની 100 ઘાત છે તો એને હું આવી રીતે લખી શકું, 10ની 75 ઘાત ગુણ્યા 10ની 25 ઘાત. કેમ કે આધાર સરખો હોય, વચ્ચે ગુણાકાર હોય તો હું ઘાતનો સરવાળો કરી શકું, એટલે 10ની 100 ઘાત બરાબર આવું લખી શકું. અહીંયા છેદમાં આવશે 5ની 75. હવે 10 છે તો એને હું આવી રીતે લખી શકું, 2 ગુણ્યા 5, એની આવશે અહીંયા 75 ઘાત ગુણ્યા આવશે 10ની 25 ઘાત, છેદમાં આવશે 5ની 75 ઘાત. હવે જો અહીંયા ઘાત હોય નીચે ગુણાકાર હોય તો આ હું બંનેને આપી શકું, એટલે અહીંયા આવશે 2ની 75 ઘાત, એને ગુણ્યા આવશે 5ની 75 ઘાત, એને ગુણ્યા આવશે 10ની 25 ઘાત અને છેદમાં આવશે 5ની 75 ઘાત. તો આ ઉડે આ ઉડે, જવાબ શું આવે? 2ની 75 ઘાત ગુણ્યા 10ની 25 ઘાત. એ ઓપ્શન છે એ સાચો પડે. બીજો દાખલો જોઈએ. એક માણસ એક વસ્તુ 1 રૂપિયામાં 5 નંગે ખરીદી, તેટલી જ વસ્તુ 1 રૂપિયામાં 4 નંગે ખરીદી. હવે બંનેને મિક્સ કરી રૂપિયા 2માં 9 નંગ એ રીતે વેચી. આમાં તેને 3 રૂપિયાનું નુકસાન થયું તો તેને કુલ કેટલી વસ્તુ ખરીદેલી હશે એ આપણે જાણવાનું છે. હવે જો જ્યારે પણ આવો દાખલો પૂછાય ત્યારે અહીંયા કેટલા નંગ આપેલા છે? 5, અહીંયા 4 અને અહીંયા આપેલું છે 9. તો આ બધાનો તમે લસા લઈ લ્યો. તો જો 5 ગુણ્યા 4 ગુણ્યા 9 કરું તો ક્યાંય ભાગ ચાલે એવું નથી, એટલે બધાનો ગુણાકાર કરીએ એ જ લસા આવશે. 5 ચોક 20, 20 9 180. લસા કેટલો આવે છે? 180. હવે બધા કેસમાં 180 વસ્તુ ખરીદવામાં આવે છે એવું ધારી લેવાનું. અહીંયા 1 રૂપિયામાં 5 નંગ વસ્તુ આવે છે, તો એનો મતલબ એવો થાય કે 5 નંગ વસ્તુ હોય તો એનો 1 રૂપિયો હોય, તો 180 નંગ વસ્તુ હોય તો એના કેટલા રૂપિયા હોય? તો એના રૂપિયા હોય 180 ભાગ્યા 5 એટલે કેટલા રૂપિયા થાય? 36. હવે 1 રૂપિયામાં 4 નંગ વસ્તુ આવે છે તો 4 નંગનો 1 રૂપિયો હોય, તો 180 નંગ હોય એના કેટલા રૂપિયા હોય? 180 ભાગ્યા 4 કરો એટલે જવાબ આવે 45, બરાબર. તો જો અહીંયા 180 વસ્તુ અહીંયા ખરીદવામાં આવે છે તેટલી જ વસ્તુ, એટલે 180 રૂપિયા અહીંયા ખરીદવામાં આવે છે. આ કેસમાં એને કેટલા રૂપિયા થાય છે? 36. અને આ બીજા કેસમાં એને કેટલા રૂપિયા થાય છે? 45. એટલે કે ટોટલ કેટલા? 81 રૂપિયા ખર્ચે છે. હવે અહીંયા શું કહે છે કે જો અહીંયા એને 180 વસ્તુ ખરીદી છે, અહીંયા પણ 180, ટોટલ 360 વસ્તુ ખરીદી. એ બધી જ વસ્તુને મિક્સ કરી રૂપિયા 2માં 9 એવી રીતે વેચે છે, એટલે કે 9 નંગના 2 રૂપિયામાં એ વેચે છે, તો 360 નંગના કેટલા રૂપિયા હોય? તો એક્સ બરાબર અહીંયા આવશે 360 છેદમાં આવશે 9, એને ગુણ્યા આવશે 2, એટલે કેટલા રૂપિયા થાય? 80 રૂપિયા થાય. હવે જો એ વસ્તુ ટોટલ ખરીદે છે કેટલામાં? તો કે 81 રૂપિયામાં ખરીદે છે, વેચે છે કેટલામાં? 80 રૂપિયામાં. તો આ કેસમાં એને શું થાય છે? 1 રૂપિયાનું નુકસાન થાય છે. જો એ ટોટલ 360 વસ્તુ લઈ અને ખરીદી અને વેચે તો એને 1 રૂપિયાનું નુકસાન થાય. અહીંયા એને ટોટલ 3 રૂપિયાનું નુકસાન થાય છે. એટલે જો 360 વસ્તુ 1 રૂપિયાનું નુકસાન થાય ક્યારે એને? તો કે 360 વસ્તુ ખરીદી અને વેચે તો એને 3 રૂપિયાનું જો નુકસાન અહીંયા થાય છે, તો એને કેટલી વસ્તુ ખરીદી હોય? એક્સ જેટલી વસ્તુ ખરીદી હોય, એટલે કે 360 અહીંયા 3 વડે ગુણાય છે, તો અહીંયા પણ જવાબ લાવવા માટે 3 વડે ગુણવું પડે. એટલે 360 ગુણ્યા તમે 3 કરો એટલે જવાબ આવે 1080. એટલે એને ટોટલ 1080 વસ્તુ ખરીદેલી હોય તો એને 3 રૂપિયાનું નુકસાન જાય. કરવાનું શું છે? તો જેટલા નંગ ખરીદી હોય એ બધાનો પહેલા લસા લઈ લ્યો અને પછી એટલી વસ્તુ ખરીદવામાં આવે છે અને એટલી વસ્તુ વેચવામાં આવે છે એવું ધારીને આગળ વધીએ તો તમે આને સહેલાઈથી ઉકેલી શકો. ત્રીજો દાખલો જોઈએ. એબીસી આ ગુણોત્તરનો દાખલો છે. જો કેવી રીતે ઉકેલવાનો, ખૂબ જ સહેલો એવો દાખલો છે. અહીંયા આપેલું છે એના છેદમાં બી, બીના છેદમાં સી અને સીના છેદમાં એ બરાબર. એ બરાબર ધારી લ્યો કે 2 છે, બી બરાબર 3 અને સી બરાબર 4, એટલે આવું આવશે 2ના છેદમાં 3, અહીંયા આવશે 3ના છેદમાં 4 અને સી બરાબર 4ના છેદમાં 2. હવે શું કરવાનું? અહીંયા જો ક્યાંય છેદમાં કાંઈ આપેલું નથી તો આ બધાને મારે કાઢવું હોય તો શું કરવાનું? આ બધાનો લસા લઈ અને એટલા વડે હું ગુણી નાખું. આનો લસા હું લઉં તો કેટલો આવે? 12. હું મારે ઉપર 12 કરવા હોય અને નીચે પણ 12 કરવા હોય તો શું કરું? નીચે 12 કરવા હોય તો ઉપર નીચે મારે 4 વડે ગુણવું પડે.
અહીંયા આવે 4 ગુણ્યા 2, નીચે આવશે 4 ગુણ્યા 3. અહીંયા મારે 12 કરવા હોય તો 3 વડે ગુણવું પડે, તો અહીંયા આવશે 3 ગુણ્યા 3. અહીંયા 12 કરવા હોય તો ઉપર નીચે 6 વડે ગુણવું પડે, એટલે 2 ગુણ્યા 6, 4 ગુણ્યા 6. હવે જો બધે 12 12 ઉડી જાય તો અહીંયા આવશે 4 દુ 8, 3 તરી 9 અને 6 ચોક 24, એટલે 8 જેમ 9 જેમ 24. તો બી ઓપ્શન છે એ સાચો પડે. ચોથો દાખલો જોઈએ. જો 8 પંખા અને 14 બલ્બ, હવે 8 ફેન અને 14 બલ્બ, એનો ખર્ચ કેટલો આપેલો છે? તો કે 36,520 રૂપિયા છે. તો 12 પંખા એટલે કે 12 ફેન અને 21 બલ્બ, 21 બલ્બ, એનો ખર્ચો કેટલો થાય? હવે જો 8ને હું 1.5 વડે ગુણું તો જવાબ કેટલો આવે? 12. 14ને પણ હું 1.5, મતલબ કે આ છે એ કેટલું છે? દોઢ ગણું છે. તો જો આ દોઢ ગણું થતું હોય તો કિંમત પણ કેટલી થાય? દોઢ ગણી થતી હોય, એટલે કે 36,520 ને મારે 3ના છેદમાં 2 વડે ગુણું એટલે કે દોઢ ગણી એની કિંમત થતી હોય. તો અહીંયા આવશે 18 26 મીંડું, અહીંયા આવશે 26 તરી 78 અને 18 તરી 54, બરાબર. 18,260 ગુણ્યા 3 કરો એટલે જવાબ આવે 54,780. બી ઓપ્શન સાચો પડે. પાંચમો દાખલો, 3 પુરુષ, 4 સ્ત્રીઓ અને 6 બાળકો મળીને એક કામ 7 દિવસમાં પૂરું કરે છે. એક સ્ત્રી એક પુરુષ કરતા બમણું કામ કરે છે. જો આ સેન્ટેન્સ છે ને એ ખાસ યાદ આપણે જોવાનું છે, એના ઉપરથી જ દાખલો ગણવાનો છે. અને એક બાળક કરતા અડધું પુરુષ, એક બાળક પુરુષ કરતા અડધું કામ કરે. જો આ કામ ને ફક્ત સ્ત્રીઓ દ્વારા 7 દિવસમાં પૂરું કરવું હોય તો કેટલી સ્ત્રીઓ જોઈએ? હવે સૌથી પહેલા તો આપણને અહીંયા જો શું કીધું છે કે એક સ્ત્રી એક પુરુષ કરતા બમણું કામ કરે છે. તો માનો કે હું અહીંયા લખી નાખું કે બાળક, બરાબર, ત્રણેયના કામની સરખામણી આપણે કરીએ. અહીંયા લખું પુરુષ, ચડતા ક્રમમાં ગોઠવું છું, જે ઓછું કામ કરે છે અહીંયા, એના પછી અને એના પછી સૌથી વધારે કામ કરે છે સ્ત્રી. અહીંયા એવું કીધું છે કે એક સ્ત્રી પુરુષ કરતા બમણું કામ કરે છે. પુરુષ માનો કે એક જેટલું કામ કરતો હોય તો સ્ત્રી કેટલું? બે જેટલું કામ કરતી હોય. અને એક બાળક એક પુરુષ કરતા અડધું કામ કરે છે. પુરુષ એક જેટલું કરતો હોય તો બાળક એકના છેદમાં બે જેટલું કામ કરતો હોય. હવે અહીંયા આવું આવે છે એ આપણને પસંદ નથી, કેમ કે આવું અપૂર્ણાંક આવે મજા ના આવે. તો શું કરીએ, અહીંયા બધાને 2 વડે ગુણી દઈએ અથવા 4 વડે, 6 વડે, કાંઈ પણ ગુણી શકો. આપણે 2 વડે ગુણી દઈએ તો જો અહીંયા 1, અહીંયા 2 વડે ગુણું એટલે 2 અને અહીંયા 2 દુ 4, બરાબર. હવે આનો મતલબ એવો થાય કે એક બાળક એક દિવસમાં એક જેટલું કામ કરે. માનો કે ચોકલેટ બનાવવા આપી હોય તો એક બાળક એક દિવસમાં એક જેટલી બનાવે, પુરુષ 2 જેટલી અને સ્ત્રી છે 4 જેટલી બનાવે. તો 3 પુરુષ, 4 સ્ત્રીઓ અને 6 બાળકો મળીને 7 દિવસમાં કામ પૂરું કરે છે. એનો મતલબ આપણને એવો થાય કે આ સેન્ટેન્સ ઉપરથી આપણને ટોટલ કેટલી ચોકલેટ બનાવવા માટે એ લોકોને આપી છે એ આપણને મળી જાય. જો 3 પુરુષ છે એક દિવસમાં કેટલી બનાવતા હોય તો કે 3 ગુણ્યા 2 એટલે કે 6 જેટલી, વત્તા 4 સ્ત્રીઓ, 4 સ્ત્રીઓ કેટલી બનાવતી? એક સ્ત્રી 4 બનાવતી હોય તો 4 સ્ત્રીઓ એટલે ચકો ચકો 16, વત્તા 6 બાળકો, એક બાળક એક બનાવે, 6 બાળકો કેટલી બનાવતા હોય? 6. 16 ને 12 કેટલા થાય? 28. એનો મતલબ એવો થાય કે ટોટલ એમને 28 જેટલી ચોકલેટ એક દિવસમાં બનાવે છે. હવે એ લોકો 7 દિવસમાં કામ પૂરું કરે એટલે એ લોકો ટોટલ કેટલી ચોકલેટ બનાવે છે? તો કે 28 ગુણ્યા 7 જેટલી ચોકલેટ બનાવે છે. હવે અહીંયા આપણને એવું કીધું છે કે આ કામને ફક્ત સ્ત્રીઓ દ્વારા 7 દિવસમાં પૂરું કરવું હોય તો કેટલી સ્ત્રી જોઈએ? તો જો એક સ્ત્રી છે એક દિવસમાં કેટલું કામ કરે? 4 જેટલું, તો એ 7 દિવસમાં કેટલું કામ કરતી હોય? તો કે 7 ગુણ્યા 4 એટલે કે 28 જેટલું કામ કરતી હોય. હવે એનો મતલબ એવો થાય, જો અહીંયા ડાયરેક્ટ ત્રિરાશિ મૂકીને તમે શોધી શકો કે 28 જેટલું કામ કરવું હોય તો 7 દિવસમાં એક સ્ત્રીની જરૂર પડે. તો આપણે કેટલું કામ કરાવવાનું છે? તો કે 28 ગુણ્યા 7, 28 ગુણ્યા 7 જેટલું કામ કરવું હોય તો કેટલી સ્ત્રીની જરૂર પડે 7 દિવસમાં? તો કે એક્સ જેટલી સ્ત્રીની જરૂર પડે. એક્સ બરાબર શું થાય? તો ઉપર આવશે 28 ગુણ્યા 7, છેદમાં આવશે 28. આ ઉડશે, આ ઉડશે, એટલે કેટલી સ્ત્રીની જરૂર પડે? તો કે 7 જેટલી સ્ત્રીની જરૂર પડે. હવે આ સૂત્ર છે આપણું M1 D1 W2 બરાબર M2 D2 W1. આ સૂત્ર ઉપરથી પણ તમે ડાયરેક્ટ શોધી શકો. અહીંયા M1 બરાબર આ જે સ્ત્રીનું છે એ લઈ લેવાનું અને M2 બરાબર બીજો જે કેસ છે આપણો એ લઈ લેવાનું, તો એના ઉપરથી તમે ડાયરેક્ટ શોધી શકો. મિત્રો, આપે આ વીડિયો જોયો એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરીને આપના મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો. દરરોજ સવારે આપણે આવા વીડિયો અપલોડ કરીએ છીએ, તો તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં બધા વીડિયો છે એ ખૂબ જ ઉપયોગી થશે.